નમસ્કાર દોસ્તો, જગન્નાથપુરીમાં માધવ સ્વરૂપ દાસજી નામના એક મહાન સંત રહેતા હતા. તેની ભક્તિ અને ભજન એટલા બધા પ્રખ્યાત થઈ ગયા હતા કે તે દેશ અને દુનિયામાં પ્રસિદ્ધ થઈ ગયા હતા. માધવ સ્વરૂપ દાસજીનું કહેવું એવું હતું કે મારે કોઈની જરૂર નથી, મારું હું ફક્ત ભગવાનનો અને ભગવાન ફક્ત મારા. તે કોઈની પણ સાથે મળતા નહીં, હળતા મળતા નહીં અને કોઈને પણ ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ તે જાતા પણ નહીં. તે ફક્ત ભગવાનનું ભજન અને કીર્તન જ કરતા, ભગવાનનું ધ્યાન કરતા અને ભગવાનની જ આરાધના કરતા. એક દિવસ એવું થાય છે કે તે બહુ સખત બીમાર પડી જાય છે. આ બીમારીના લીધેથી હવે તે હાલવા ચાલવાનું પણ બંધ કરી દે છે અને ખાવા પીવાનું પણ બંધ કરી દે છે. થોડા દિવસો પછી તેના અમુક જે ભક્તો હોય છે તે તેમની પાસે આવે છે અને કહે છે કે તમે આનો કંઈ સારા ડોક્ટરો પાસે અથવા તો કોઈ સારા એવા વૈદ પાસે ઈલાજ કરાવો. એટલે જે માધવ સ્વરૂપ દાસજી હોય છે તે કહે છે કે ના, મારે કોઈ પણ પ્રકારનો ઈલાજ નથી કરાવવો, તે તેની જાતે જ સારું થઈ જશે. તે એટલા બધા સખત બીમાર થઈ ગયા, એટલી બધી નબળાઈ આવી ગઈ તેમના શરીરમાં કે તે હવે ચાલી પણ શકતા નથી. તે ફક્ત ને ફક્ત હવે જે ચારપાઈ હોય તેની ઉપર જ સૂતા રહે છે. એટલે આ દુઃખ ભગવાનથી નથી જોવાતું, એટલે ભગવાન તેમની સેવા કરવા માટે આવી જાય છે. ભગવાન તેમની સતત સેવા કર્યા કરે છે, કારણ કે તેમના ભક્ત હતા. તેમના ભક્તનું આ દુઃખ ભગવાનથી નથી જોવાતું. ઘણા દિવસો સુધી સેવા કરી એટલે હવે ધીમે ધીમે તે ભાનમાં આવવા માંડે છે, હોશમાં આવવા માંડે છે. એટલે તે જોવે છે, જ્યારે માધવ સ્વરૂપ દાસજી સામે જોવે છે કે આ કોણ વ્યક્તિ છે જે મારી સતત સેવા કર્યા કરે છે, હજી એટલા બધા ભાનમાં હોશમાં નથી આવ્યા હોતા. એટલે તેને ક્યાંય ખ્યાલ નથી આવતો કે આ તો સાક્ષાત પ્રભુ છે. એટલે હજી થોડા દિવસો વીતે છે, ભગવાનની સતત સેવા તે ભગવાન સતત તેમની સેવા કરે છે. એટલે હવે તેમને શરીર ધીમે ધીમે રિકવર કરીને હવે તે હોશમાં આવે છે. એટલે તે જોવે છે કે સાક્ષાત પ્રભુ છે, સાક્ષાત નારાયણ છે. એટલે તે ભગવાનને પ્રશ્ન કરે છે કે તમે કેમ મારી સેવા કરવા માટે આવ્યા? એટલે ભગવાન કહે છે કે તારું આ દુઃખ મારાથી જોવાતું નહોતું, એટલે મારે તારી સેવા કરવા માટે આવવું પડ્યું. એટલે માધવ સ્વરૂપ દાસજી ભગવાનને પૂછે છે કે તમારે સેવા કરવાની શી જરૂર હતી? તમે તો મને એમનેમ પણ સાજો કરી શકે, તમારા આશીર્વાદથી હું તરત ચાલતો ફરતો થઈ જાત. એટલે ભગવાન કહે છે કે આ તારા પૂર્વ જન્મનું પ્રારબ્ધ છે, તે જે પાપ કરેલા હતા તેનું ફળ તારે ભોગવવાનું હતું, એટલા માટે તું આ બીમાર થઈ ગયો છો. એટલે અને ભગવાન બીજું પણ કહે છે કે હજી તારે પંદર દિવસ આની આ પરિસ્થિતિમાં રહેવું પડશે અને આનાથી પણ વિશેષ હજી તું બીમાર પડીશ. એટલે માધવ સ્વરૂપ દાસજી કહે છે કે મારાથી હવે આ પરિસ્થિતિ સહન નથી થતી, આની કરતા તો હું મરી જાઉં તો સારું. એટલે ભગવાન એમ કહે છે કે હવે આ જે તારા પંદર દિવસ છે એ હવે તું એકદમ સારો થઈ જઈશ અને તારી આ બીમારી હવે હું લઈ લઉં છું, હું બીમાર થઈ જઈશ અને તું સાજો થઈ જઈશ, ચાલતો ફીરતો થઈ જઈશ. એટલે ભગવાન આ પંદર દિવસ દરમિયાન બીમાર થઈ જાય છે, સખત બીમાર થઈ જાય છે. એટલે દોસ્તો, આ એક કહાની ભક્ત અને ભગવાનની હતી કે ભગવાન પોતાના ભક્ત માટે સેવા કરવા પણ માટે પણ આવી જાય છે. તમે સાચા દિલથી ભગવાનની સેવા ભક્તિ કરીએ છે તો ભગવાનને સાક્ષાત આવવું પડશે તમારી સેવા કરવા માટે. પણ આની પાછળની જે કહાની છે જગન્નાથપુરીની, કે આજે પંદર દિવસ દરમિયાન અત્યારે હાલમાં પણ વર્ષમાં પંદર દિવસ ભગવાન જગન્નાથનું મંદિર બંધ રહે છે અને આ પંદર દિવસમાં વૈદ્યો આવે છે, ડોક્ટરો આવે છે ભગવાનની સેવા કરવા માટે, ભગવાનની સાવચેતી સાર સંભાળ લેવા માટે. ભગવાનને વારંવાર ચેક કરવામાં આવે છે કે ભગવાન કઈ રીતે બીમાર છે, કઈ રીતે બીમાર પડ્યા અને તેને દવા ઉકાળાનું ભોગ લગાવવામાં આવે છે. આ પંદર દિવસ દરમિયાન અલગ અલગ પ્રકારના ઉકાળા ભગવાનને ભોગ લગાવવામાં આવે છે અને આ પંદર દિવસ પછી જ્યારે મંદિર પાછું રાબેતા મુજબ શરૂ થાય છે, રાબેતા મુજબ ભોજન સમારંભ શરૂ થાય છે, એટલે જગન્નાથ પુરીની યાત્રા નીકળે છે અને આ યાત્રામાં હજારો લાખો લોકોની ભીડ ઉમટાય છે. એટલે જગન્નાથપુરી યાત્રાનું જે આ રહસ્ય છે તેની પાછળની આ માધવ સ્વરૂપ દાસજી અને ભગવાનની કહાની છે. એટલે દોસ્તો, આ કહાનીનો સાર એટલો જ છે કે તમે સાચા હૃદયથી ભગવાનને યાદ કરશો તો ભગવાનને ચોક્કસ અને ચોક્કસ તમારા કામ કરવા માટે આવવું પડશે, તમારા કાર્ય કરવા માટે આવવું પડશે. જેવી રીતે ભગવાને નરસિંહ મહેતાની હુંડી સ્વીકારી હતી, નરસિંહ મહેતાનું મામેરું ભર્યું હતું, તેવી જ રીતે માધવ સ્વરૂપ દાસજીનું પણ કાર્ય ભગવાને કરેલું છે. એટલે સાચા હૃદયથી જો તમારો હૃદયનો સાચો ભાવ હશે તો ભગવાન ચોક્કસ તમારી કામના પૂરી કરવા માટે આવશે. દોસ્તો, તમને જો આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આવા વિડીયો જોવા માટે વિડીયોને પણ લાઈક કરી દેજો. Thank you દોસ્તો.